સાથે કરીએ. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનું આહ્વાન થયું છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 16મી ફેબ્રુઆરીથી શરૂ થઈ જશે. 17મી ફેબ્રુઆરીએ વિધાનસભા ગૃહમાં રજૂ થશે સામાન્ય બજેટ. 22 દિવસનું વિધાનસભા સત્ર મળશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આઠમા સત્રનું આહ્વાન કર્યું. તો ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનું આહ્વાન કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 16મી ફેબ્રુઆરીથી 17મી ફેબ્રુઆરી વિધાનસભા ગૃહમાં સામાન્ય બજેટ રજૂ થશે. 23 દિવસનું વિધાનસભા સત્ર મળવાનું છે.
વિધાનસભાની અંદર પોતાના વિસ્તારના અને રાજ્યના પ્રશ્નો રજૂ કરવા માટે આજે જ્યારે આહવાન કરવામાં આવ્યું છે, તો આવતીકાલથી જ એ પ્રશ્નો દાખલ કરી શકશે. પ્રશ્નો દાખલ કરવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને વ્યવસ્થા કરવામાં આવી છે. પોતાના મત વિસ્તારની અંદર રહીને માન્ય ધારાસભ્યશ્રીઓ ઓનલાઈન પણ પ્રશ્ન દાખલ કરી શકશે અને અહીંયા આવીને તેમને લેખિત સ્વરૂપે મૂકવું હોય તો પણ પ્રશ્નોની રજૂઆત કરી શકશે. છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ રહેશે. તે સિવાય ડિટેલ અને વિગતવાર કામકાજ એ કામકાજ સલાહકાર સમિતિની મિટિંગની અંદર નક્કી થતું હોય છે. વિધાનસભાના સત્રના ચાલુ થાય તે પહેલાં હું કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ બોલાવીશ અને તેની અંદર વિગતવાર જે સત્ર દરમિયાન થનાર કામ છે તેનો અહેવાલ વિધાનસભામાં રજૂ પણ કરવામાં.